મારું બેટું બેહવું પડશે, ભેગા થવું પડશે. આ તો ચાર્જિંગ એવું શું હે, હજુ કોઈ આવ્યું નહીં. ભલા મારું બેટું,
આજ તો ચોથો દાડો છે, મજૂરીએ જવું પડશે.
હા, મજૂરી જવું પડશે.
કાંઈ આપણે પેલા ટલાયા કેટલા વાગે આલે આપણે આ ચોથો દાડો કર્યો એમનો. એક દાડા એમ કીધું કે બીજા દાડા આવશે, પણ ચોથો દાડો કર્યો એટલે
આ
આ આ હા
જવું. ઓ પોપટજી
પોપટજી કેમ છે?
હા, કેમ હારું ને?
મોજ
સારું સારું.
મજા મજા.
યાર આગળ દિવાળી આવે, દિવાળી સુધરશે ખરી સારી આપણે
એમ
એટલે આપણે તે દાડા કોમે અધૂરો પડ્યો ને હવે જો કાલ પૈસા લાવે હોદના.
તો લઈ લઈએ આપણે. કેમ કે દિવાળી આવે, કપડા બપડા લાવવા હોય.
પેલા બાબડા
દિવાળી આવે, કપડા બપડા લેવા હે. બેઠા કે
અલા જાડિયા,
હા જાડી
જાડુ ભા છે લ્યા.
અલા જાડો,
જાડુભા,
એ
કાળુ
હા જાડુભા,
જાડુબા, જાડુબા
એલા માથું
લે, આ મન તો આરી શરદી થઈ ગઈ.
તે એલા
એટલે આ લખુભા આજ તો મોદા છે જબ્બર.
એલા ના હોય.
હા,
તમે કોને કીધું?
શું શું હોય?
મગફળીઓ ઘટાઈ ગઈ, તાવ ને બીપી લો થઈ ગઈ ને એવું થયું અહીંયા.
તો ખુશી ને શરદી ને એવું થઈ ગયું છે
ચાલા પૈસા કોણ આલશે યાર?
દવાખાને જાય?
હું એ ભેળો હતો, મને શરદી લાગી ને
હે? તો બાબડા પેલા ઝાડા નહીં થઈ ગયા કે
અલા વાગે બેહો કે યાર.
હા વગર.
ઝાડે થઈ ગયા છે.
દવાખાના ફોન કરો તો ને દવાખાને તો જાય કે મગફળી કઢાઈ ઝાડા થઈ ગયા હે બસ તાણે મટી જાય કે બધું.
તો લઈ ગયા અહીંયા. હા
પણ આપણા કોમનું શું થાય, પૈસા કોણ આલશે આપણ?
હા, એ આપણે
હા,
એ વાત છે ને.
એ ભાઈ
પેલા
એલા પૈસા તો અહીંયા કંચો લેવાના, આપણે ઈલુજી
લખુભાઈ,
આપડે તો પેલું
નહીં લેવાના.
પણ લખુભાઈએ કીધું કે હેડ મો લઈ આવેલી પૈસા તો
પેલું જીચવાય લ્યા,
આપણે ઈલુજી નહીં કોણ
લખુભાઈ
પેલું જાડિયું જાડિયું હતું ને.
એ જાડ્યું પાડ્યું
હમ અને એ પેલું
જાડુભા હે
એ હોગેલી
શું
હોગેલ ન માં તો કો પોપટજી નહીં હતા ગબર
તો હોગેલી હેલા હોગેલી જેવું છે ગપુજી
ગપુરજી.
એ બાબડા જવું પડશે ને એ મજૂરી. આ લખો ભાઈએ કીધું કે હું લઈ આલ્યો નહીં હાલ
હમ
તે આપણે અહીંયા હવે
બૂટ લાવવા પડશે, કપડા બૂટ ને નહીં લાવવો પડે.
ટેટા બેટા નહીં લાવ.
હેડો આપણે મજૂર લાતા હોય.
એટલે મજૂરોને અડધા પૈસા આલવા પાછા.
હા, એ તો હવે
ના, મજૂરી કમી આ બેઠા કે
હવે તો ઓળખતા નહીં આપણે.
હા આયા શેઠ આયા.
હવ હવે
હા
આવો શેઠ જાડુભા શેઠ
કેમ હારે ને
હવ કેમ મજા?
અલા હોગેલા,
આવ જાડુ
હા
હવ
એ
અલા આ તો શેઠિયા હે યાર,
વગેલા એ યાર અમે નહીં દેખાના હોય શું?
આ તો શેઠિયા હે.
ત્યાં
હવ બોલો
બે બે
ગપુરજી લ્યા,
ફોન કરતો.
અલા ગફુરજી બોલો.
ગપુરજી.
અલ્યા આગળ દિવાળી આવે, પૈસા જોતા હતા અમારે.
એટલે તમે ગમે લઈ જાઓ તો હેડજો.
પૈસા તું હે
એ કોમે તો લઈ જાઓ
એ નહીં, ઉભા રહો,
પણ
પણ અમારે કાલના
બેહો બેહો.
વાત તો વાપરો અમારી બેહો.
પૈસા વાળા યાર.
એ ઉભો રહો, એટલે ચૂપ રહો બધા, હું વાત કહું.
અમને હાલ પૈસા ઉછી ના
અમાર એટલે જો અમારે હવે દિવાળી આવી, કપડા ને ટેટા ને એવું લાવવું એટલે પગાર તો આલો આ થોડા દાડાનો.
અલ્યા પગાર તો હાલ દો, પણ તમે એક વાર અમારે થોડુંક કોમ હેડજો.
શું પેલા પગાર આલો અમારે.
મળી જાય પગાર, બસ અડધો કલાક
કેટલા કલાકનું કામ હે? અડધા કલાક થી બે કલાક તો નહીં થાય ને?
ના થાય.
હેડો આટલા આપણે કરીને આવવાના
હડો લે,
હેડો.
બે
લે
તો પગાર આલો પડે.
કાયમિક ના ઘર આજે એટલે
હાલો, આ રોકડો હાલ દો.
હેડો
ડબલ મજૂરી થાય, બે કલાક થાય બરાબર કે
હા, ડબલ હાલ હેડો.
એ દાદા ઓરાય
તમને બધાને બે બે હજાર રૂપિયા હાલ.
એ શેઠ છે આપડે ગાડો.
ગાડીઓ ઊભો નહીં કરતો. પેલા આ તો શેઠ
આપડે શેઠ છે ભાઈ, શેઠ છે આપડે, શેઠ છે.
લેડો આગળ.
કઈ નો કો.
હા
સારું હેડ.
અરે
ઓવે.
આ થળીઓ લઈને પેલી મકાન ખોદવાનું.
અલા પણ મારે પીરો હોઠારો કેમ નહીં આવ્યું?
આ અરે આ આ પેલા થળીએ પડ્યા બધા ભેગા કરી નાખો, બરોબર?
આ થળીઓ લઈ લો. વાહ ભાઈ વાહ.
લો, બસ કે
લે અરે બધા ભેગા કરી નાખો યાર.
ભાઈ તમે લ્યો શેઠ, નહીં મજૂરી નહીં આલે કોઈ
એ તો મજૂર હે લે.
આમ આમાં આવું લાજુ એટલે
મફત નો કોઈ. તો ભાઈ નહીં ઓન
લાલજી તો
આ લાજુ એટલે
મજૂરી ને તાલજો શેઠ.
પૈસા નહીં મળે, નહીં આલું પૈસા.
ઓન મજૂરી ના હાલતા,
મને લાજુ એટલે
પેલી મકા પડ્યા બધા
કોમ નહીં કરતો એટલે ના હાલતા.
આ પગ ઉપર અડ્યું, પગ ઉપર અડ્યું.
લાકડા ભેગા કરી નાખજો, બરોબર?
લે પાંચસો રૂપિયા દવા કરાવજે.
હા
એ મને લાગ્યું યાર, લાગ્યું યાર,
આ મને તો લાજુ હે,
કોઈ ને અડ્યું. એ એ તમે યાર પૈસામાં ક્યાં હાલો હોય ને?
કેટલા લાગ્યું?
લાગ્યું યાર.
દવાખાને જવું છે એને એટલે
મારે દવાખાને જવું હતું, છાતીમાં જબર બળે,
આ તો હિસાબમાંથી પાંચસો કપાઈ જાય પાછા.
પાંચસો કપા હે.
સારું.
મને તો આ લાજુ હે, આ લોહી નીકળ્યું તું.
ના તને એક રૂપિયા નહીં હાલો, તું આ કોમ કરજે. લાગ્યું એટલે
મારે છાતીમાં બળે યાર, છાતીમાં બળે.
આ જો જો આ મારે લાગ્યું એમ તો હું દવાખાને નહીં જાતો.
એ મારી જાય છાતી છાતી. યાર તમારા જોડે તો ઘણા પૈસા કેમ નહીં જતા તમે?
આ કોમ કરે બે જણા ઉભા હે.
મને યાર
અલા ઉભો નથી પણ
પણ લાજુ પણ
લાજુ એટલે.
સો લાગ્યું, તું કામ કરજે.
કોમ તો કરે પછી એમ ક્યાં કાઢરી આલો.
પેલા ફરિયા એરિયા ઉભરે પણ
બસ હવે થઈ ગયું, દોઢ અડધો કલાક તો થઈ ગયો.
એટલે
લ્યો થઈ ગયું,
થઈ ગયું
પેલી કાઢી લાકડા ભેગા કરવાનો.
પેલા એ આ લાકડા લઈ લો.
અલા એ કરજો પૂરું.
યાર.
થઈ ગયું શેઠ.
લો તમારે.
અમન મજૂરી આલો હેડો. અમન મને તો હજાર આલો આપડે, હું તો આ
હજાર હજાર
હા બધાને પૈસા લો આમાં.
તો ઉભા જ હશે. આ
એક કામ કરો,
હજાર.
તો એમના મજૂરી આલે.
બોનસ અંગાત બે બે હજાર રૂપિયા
હા હા
પણ આમ ઉભા રહો કે થોડા સાઈડમાં
લાવો શેઠ.
બે હજાર રૂપિયા ગણી લેજો, બે હજાર રૂપિયા.
વાયરો આવે.
હા આઈ ગયા હો બે હજાર.
બોનસ અંગાત આલજો. બોનસ આવી ગયો હજાર રૂપિયા.
ભાઈ તને હજાર પાંચસો આલ્યા, પંદરસો પકડ.
હા
બીજે તાર બે હજાર. મને ફોર્મ ઓછું કર્યું હજાર રૂપિયા.
ના યાર, બોનસ ના આલવું પડે, બોનસ તો આલવું પડે.
હા ઓછું કર્યું તો ના.
હજાર રૂપિયા પાંચસો ના હોય યાર, હજાર પાંચસો બીજા શેઠ ને.
હા હાલો ને શેઠ યાર, પાંચસો હાલ દો મને યાર.
હા કાયમિક ના કરે.
ના હોય
પેલો
પૈસા પૈસા.
હાલ
આ દિવાળી સુધરી ગઈ, દિવાળી સુધરી ગઈ,
ફોર્મ આજે જ નહીં વાગડી પાછી પાછી કરીને આવ્યો છે.
ઓલા ફેર કર્યું તો યાર મને લાજ્યું તું યાર.
નથી કર્યું.
હજાર હાલો રા, પાંચસો હાલો રા. આ
અલા તમે કહો પર
ત્રણ નોટ જ
બધાને ચાર ચાર આલ્યા
હાલો
છે આ તો.
યાર.
રી હાલો રી
દિવાળી સુધરી ગઈ, દિવાળી સુધરી ગઈ, મજા આવી ગઈ.
આ તો ત્રણ નોટ જ છે.
આ પણ મને તો યાર હાલો રા.
ત્રણ છે દેખો.
આપણે કપડા બૂટ લાવવાનો હેડો,
આલજો
હા જો પાંચસો રૂપિયા બૂટ આવશે, પાંચસો રૂપિયા કપડા આવશે, હજાર રૂપિયા પડે,
એ ચાલજો ને.
અમારે આલજો રી
લે લે તું વધારે વાપરજે લે.
મોજ જલસા થાય. લા
લાવો હેડો.
બધા હાલો.
લે લે.
હા
એને શું હાલો.
વાહ ભાઈ વાહ, આ તો પૈસા નો ચાર બે હજાર નો મેળ પડી ગયો.
કોમમાં એટલે કોમ
હા
આપડે દિવાળી હારી થાય.
કેમ
દિવાળી સુધરી જો, પાંચસો રૂપિયા બૂટ,
જો અમાર તો
હું આજુ ખાલી આજુ
પાંચસો રૂપિયા લુગડા, હજાર રૂપિયા બચાય એટલે ફટાકડા મજા
જો
આજુ એ
આવે.
એ તમારા કરતા વધારે એક બે
એ ઓને ચોથી આલેલા આટલા બધા પૈસા?
અલા એ
ચાર સો ત્રણ હજાર રૂપિયા આયા અમાર તો.
એ હે
અલા મનકી મારલા યાર આલ્યા.
શી ખબર, શેઠને કેવું પડશે, આપે કામ નહીં કરતા, એ એકલા જ કરે.
અમે કોમ કર્યું, તમે તમે બેઠા હતા ને હું કોમ
એ હરજી
એ હારું મજૂર.
કર્યું.
એ ભાઈ આ ચમો ને વધારે આલ્યા યાર.
અમે નહીં કરતા કોમ.
એ ભાઈએ કોમ સારું કર્યું, તમારું કોમ અમને એ ના બેઠું.
હારું
એ આપણે આબુ જ નહીં પાછો.
હું તો કોમ શું કર્યું શેઠ?
સમ
એ હા
ના હોત કોઈ નહીં, અમારે તમારી ગરજ નહીં.
અમે બેસો.
શેઠ મેં
આ પૈસા તમારે કઈ કેટલા પડ્યા હવે?
હા
એ શેઠ,
શેઠ મેં કોમ કેવું કર્યું?
હા
શેઠ અમે બેસો, એના કોઈ નહીં.
અ
હેલો
હા
ઓ ઇલાજી, આ તમારું કોઈ પૈસા કેટલા પડ્યા તમારે?
હેડો અમે જો હો.
પૈસા ફાટી ગયા.
લે તો હાલો, તમારે દિવાળી કરવા ગયા ચલા હાલો.
ચાલો ને મારે યાર પધો ને પાંચ મને પંદર હજાર રૂપિયા આલો, દસ પંદર હજાર.
દિવાળી આવી છે ને કપડા નવા લાવવા છે
હા,
અને થોડુંક
લો આ હિસાબમાં લખી દે, બરોબર?
એ હા, બરોબર. પંદર હજાર આવી ગયા તમારા.
હા, અને પેલા કેટલા લીધા?
એ હા, લે હેડો, એ તો હેરતા હેરતા હવ.
હા, તમે લખી દઉં કે લેડો. હું હવે આટલા વધ્યા હે એ જાતા હું.
દિવાળી તો સુધરી ગઈ.
દિવાળી સુધરી ગઈ ને આપણું કોમ થઈ ગયું ને ખમ્મા
દિવાળી સુધરી ગઈ, પૈસા પૈસા આપતો.
જો ત્રણ ડબલ
ખમ્મા જો ખાલી આટલા પૈસા આવી ગયા. બધા કે વધાર
દિવાળી સુધરી ગઈ.
ત્રણ હજાર રૂપિયા.
હે ઓમ ઘોર કરી ઓમ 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 ઘોર કરી ઓમ.
એ એટલે આટલા આયા પછી તમારે
એ મારા પૈસા લાય ફોન તો લાય.
ફોન તો લાય. ત્રણ હજાર રૂપિયા મારે તો એના
લાડજો શું લેવા છે તો
આ પૈસા જોઈને કેટલા ફાટે છે, અમને ખોવાઈ જાય ને તો અમને રોશે ખાલી ખોટું.
તમારા કરતા દિવાળી વધારે સુધરશે માર.
આ ઓના ખોવાઈ જાય ને પૈસા તો સારી વાત હો ઓના.
તમારે ઓછા હે એટલે અમે પટી જાય અમારે તો.
એ ઓન પકડીને લઈ લે હડો કે પૈસા આપણે ઘેર હવે આપણું કોમ થઈ ગયું યાર.
એડો કે લૂંટી લો. હા હેડો,
હેડો, દિવાળી સુધરી ગયા.
એ હા.
આપણું ઘર તો ઓમ છે.
હેડો, આપણે દિવાળી સુધરી ગઈ હો.
હેડો આપણે તો.